ઉનાળો ધીમે ધીમે ગરમી પકડી રહ્યું છે ત્યારે બીજી બાજુ એનર્જી આપતું લીંબુ એ મોંઘું થઈ રહ્યું છે. જો કે ખેડૂતોને તેનો લાભ મળતો નથી. ભાવનગરના ખેડૂતો કાળી મજૂરી કરી લીંબુ પકવે ત્યારે તેમને માંડ 80થી 120 રૂપિયાનો ભાવ મળે, જ્યારે તે જ લીંબુ માર્કેટમાં 200 રૂપિયા કિલો વેચાય. હાલ લીંબુનું ઉત્પાદન ઓછું હોવાથી આ સ્થિતિ સર્જાઈ છે. જ્યારે લીંબુનો પાક વધુ પ્રમાણમાં ઉતરશે ત્યારે ખેડૂતોને સારો ભાવ અને વપરાશકર્તાઓને પણ સસ્તા લીંબુ મળવાની શક્યતા સેવાઈ રહી છે.
લીંબુ જે 80થી અને 110 લગી આજ વેચાણા, અને બજારમાં એ લીંબુ પાછા જે 110વાળા તો નથી જ તે, એ લીંબુ 80વાળા જ હોય અને એ 200 એ વેચાય છે.
હવે 120ના કિલો થતા જાય, પણ એ 12 મહિના જે મહેનત કરે ખેડૂત, આમાં કેટલો બધો ખર્ચો થતો હોય, દવાનો હોય તો ખાતરનો, પછી મહેનત પછી કરતા હોય, પાણીની અત્યારે તંગી છે, પાણી કેમ ખેડૂત પાતા હોય, એ ખાનાર વર્ગને નથી ખ્યાલ.